ક્યાંથી છો મિત્રો? જય માતાજી. લાઈક કરો મિત્રો, લાઈક લાઈક કોમેન્ટ કરો, લાઈક કોમેન્ટ કરો, એક લાઈક કરો મિત્રો. હજુ લાઈક નથી કર્યું મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો તો ખબર તો પડે ને મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે બધા મજામાં હશો મિત્રો? એક લાઈક કરો, લાઈક નથી કર્યું, લાઈક કરો. જય શ્રી કૃષ્ણ. રોશનીબેન છો, કેમ છો રોશનીબેન? મજામાં છો? તમારી તબિયત ખરાબ હતી, અત્યારે કેમ છે તમને? સારું છે ને? દવા લાવી? દવા લાવી, સારું છે ને હવે? જય માતાજી. તબિયત સાચવજો, અત્યારે વાતાવરણ એવું છે એટલે બધાની તબિયત થોડી એવી જ છે. જય શ્રી કૃષ્ણ. આપણી જોડે રોશનીબેન જોડાઈ ગયા છે. હવે ફટાફટ મિત્રો જોડાઓ, કોમેન્ટ કરો મિત્રો. ક્યાંથી છો તમે? કયું ગામ છે તમારું? ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો? કોમેન્ટ કરો મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બે મિત્રો જોડાયા છે આપણી જોડે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બીજો મિત્રોનું નામ નથી બતાવતા.
જય માતાજી. લાઈક કરો મિત્રો. લાઈક નથી કર્યું, લાઈક કરો મિત્રો, લાઈક એક લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? કેમ છો મિત્રો તમે? જય શ્રી કૃષ્ણ. જય માતાજી. કેમ છો? રોશનીબેન, કંઈક મેસેજમાં તો લખો. કેમ છે તબિયત? કેવું છે તમને? જય માતાજી.